ઘનશ્યામરામ મહારાજ, રઘુરામ મહારાજ જય, સકારામ મહારાજની જય, મંજરામ મહારાજની જય, ગગજીરામ મહારાજની, લાખારામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની.
દેવરાજ મહારાજ.
જય.
અડધું રાખજો.
અડતું એટલું અડતું.
ઓછું બોલો તો અવાજ.
બ્રહ્માનંદમ પરમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વાધિસાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરું તમ નમામિ, સદ્ગુરું તમ નમામિ. બોલો સદગુરુ મહારાજ. આજે પવિત્ર અને પાવન ધરા એવી લીંબોડા ગામની પવિત્ર ધરા ઉપર ઘનશ્યામ મહારાજના આંગણે સર્વે સંતોને ભજન કરવા આમંત્રણ આપ્યું અને માતાજીની થોડી તબિયત ખરાબ હતી એટલે બધા ખબર પૂછવા આવ્યા. એ નિમિત્તે ભજન પણ થયું. એટલે અમે બડે ભાગી છીએ કે અમને આવો અવસર મળ્યો, સર્વ સંતોના દર્શન થયા અને સદગુરુ મહારાજ ઘનશ્યામ મહારાજે બે યજ્ઞ કર્યા. એમ કહેવાય છે કે દ્રવ્ય યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ, એમ બંને યજ્ઞ આજે ગુરુ મહારાજના આંગણે જે ગીતાજીમાં આનું વર્ણન, બે યજ્ઞ, કે એક દ્રવ્ય યજ્ઞ અને બીજો જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. એમ ગીતાજીમાં જે કહેવા અનુસાર કે ઘઉં, જવ, તલ, ઘી અને હોમી અને સ્વાહા જે કંઈ કરવામાં આવે અને પાંચ પછી સંતોને કોઈ જમાડવી એને દ્રવ્ય યજ્ઞ કહેવામાં આવે છે. પણ જે એમથી પણ જે ઉત્તમ છે તેને જ્ઞાન યજ્ઞ, એનો પણ બધા સંતોને લાભ મળ્યો. તો આપણે ખૂબ ખૂબ એમનો આભાર માનવો જોઈએ કે આપણને બંને યજ્ઞોનો જે લાભ મળ્યો. એમ એમાં એવું કહેવાય છે ગીતાજીમાં કે શ્રેયાન દ્રવ્યમ યાત યજ્ઞાત જ્ઞાન યજ્ઞ પરમ તપ સર્વમ કર્મ અખિલમ પાર્થ જ્ઞાને પરિસમાપ્યતે. હે અર્જુન, જ્ઞાન યજ્ઞ કરતા એટલે દ્રવ્ય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, માટે તું જ્ઞાન મેળવી. એટલે સદગુરુ મહારાજે આજે સર્વ ભક્તોને જ્ઞાન યજ્ઞનો લાભ આપ્યો છે કે જ્ઞાન મેળવવું છે, પણ શેનું મેળવવાનું છે? આ જગતનું આપણને જ્ઞાન છે, પણ આપણને આપણું પોતાનું જ્ઞાન નથી. તો પોતાનું જ્ઞાન મેળવવા માટે આ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે. અર્જુનને પણ એ કહે છે કે હે અર્જુન, તું જ્ઞાન મેળવી. તત્વૃદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનઃ તત્વદર્શિન. કોઈ એવા તત્વવેતા સદગુરુ પાસે જઈ અને જે તત્વને જાણે છે એને વિધાન પ્રશ્ન કરી એને સેવા કર અને તારા પર પ્રસન્ન થાય છે, પછી એ તને જ્ઞાન કરશે. હકા મહારાજ, એટલે એ પ્રશ્ન હમણાં બે દિવસ પહેલા મને વાત કરી હતી મહારાજે, એટલે મારે નામ લેવું જોઈએ. આ જ્યારે જ્ઞાન થાય છે પછી જેમ સદગુરુ મહારાજ આપણને જે કહે છે એ કે ભગવાન એવું કહે છે કે અણુ અણુમાં હું છું, હરેક જગ્યાએ હું છું, કોઈ એવી જગ્યા ખાલી નથી જ્યાં હું ન હોય. યત ચ અપી સર્વભૂતાનાં બીજમ તદહમ અર્જુન ન તદસ્તિ વિનાય સ્યાત માયા ભૂતમ ચરાચરમ. હે અર્જુન, હરેક જગ્યાએ હું છું, છું ને છું, કોઈ એવી જગ્યા નથી જ્યાં હું ન હોય. તો એ જ્ઞાન જે છે એ કોઈ એવા આપણે સદગુરુ ચરણે જાય પછી થાય.
અને આ ગુરુ મહારાજ આપણને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવે છે કે તું કોણ છું, ક્યાંથી આવ્યો છું ને હવે ક્યાં જવાનો છું. જ્યારે ગુરુનું ગુરુ મહારાજ એની કૃપાથી આપણને જ્ઞાન કરાવે ત્યારે એ જેમ છે એમ કીધું કે યત ચ અપી સર્વભૂતાનાં બીજં તત અહમ અર્જુન ન તત અસ્તિ વિનાયક સ્યાત માયા ભૂતમ ચરાચરમ. એ હરેક જગ્યાએ છે એનું જ્ઞાન આપણને નક્કી થાય છે, ત્યાં સુધી નક્કી થતું નથી. પછી એને એમ કહે છે કે જે આ જો જ્ઞાન તું મેળવી લઈશ તો પાપીમાં પણ તું પાપીશ તો પણ સહેજે સહેજે આ સમુદ્રને તરી જઈશ. એટલે આ જ્ઞાન જે મેળવવું બહુ દુર્લભ છે. દુર્લભ તો દુર્લભ, સદગુરુ મળવા એ અતિ દુર્લભ છે. અને તેમાં કીધું કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મટે ન ભેદ, ગુરુ વિના સંશય ન ટળે, ભલે વાંચો ચારો વેદ. તો જગતનું જ્ઞાન છે પણ પોતાનું જ્ઞાન હોતું નથી. અને ગુરુ મહારાજના ચરણે ગયા પછી આપણને પોતાનું જ્ઞાન થાય છે કે હું ક્યાં છું, ક્યાંથી આવ્યો છું અને હું ક્યાં જવાનો છું. આ જો જાણી જાય તો પછી કંઈ કરવા પણ રહેતું બસ ખાલી જે કંઈ સંશય છે એ બધા ટળી જાય, જે કંઈ આવરણો છે, જે કંઈ મળ વિક્ષેપ છે એ બધા જો હટી જાય તો પછી સહેજે સહેજે કઈ કર્યા વગર
બધાને બધાને લઈ લેજો પાછા બેન બેન બધા.
અને મૂળ મુકામે પહોંચી જવાય. કરવા પણ કઈ રહેતું. સદગુરુ મહારાજનો સટકો હમણાં વાત કરી ઘનશ્યામ મહારાજે કે સંચિત કોઈ લાગ્યા વિના રીજે નહીં કીર્તાર માંથી ભમરી બને તો માણસને કેટલી વાર કોઈ આવા સદગુરુનો શબ્દ લાગી જાય એ ચટકો તો શબ્દ જો લાગી જાય તો કામ થાય. પણ મનુષ્ય અંદર માયાની અંદર એટલો બધો લોભાયમાન રહે છે કે એને શું કરવું શું ન કરવું એનું પણ ભાન રહેતું નથી. અને સતત બસ લૌકિક વ્યવહારમાં રચો પચો રહેતો હોય છે અને આ શું લેવા આવ્યો છું એ કઈ એને જ્ઞાન રહેતું નથી. એટલે સંતો કહે છે કે આયો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ, શેર લોટને કાજે કોટક બાંધ્યા કરમ. એ શું લેવા આવ્યો છે એનું એને જ્ઞાન રહેતું કે હું શું લેવા આવ્યો છું. જો એ મર્મ સમજી જાય તો કામ થઈ જાય એવું છે મારા વાલા. મર્મ મર્મ શું હોય છે મનુષ્ય દેહનું? કે તું કોણ છું એ મર્મ છે. એ જો જણાઈ જાય, એ કોઈ કોઈ સદગુરુનો જો શબ્દ સમજી જાય જમશે એમ, તો પછી એને કઈ કરવા પણ નથી રહેતું. સહેજે સહેજે કઈ કરવું ન પડે અને થઈ જાય. ભજન કરવા જવું ન પડે, ભજન થઈ જાય. એને કે દુકડ કે તબલાની મંજરીની જરૂર ન પડે, એને તીરથ કરવા ન જવું પડે, એને વ્રત ન કરવા પડે, એને જપ ન કરવા પડે. જે કઈ કરે એ બધું ભજન થઈ જાય, જે બોલે એ વાણી થઈ જાય. આજ રે સહેલી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈશું ગેલી. જપ તપ તીરથ કાંઈ ના જાણું, સેજે સેજે ટુકડા માણો. ના ગઈ ગંગા ગોદાવરી કે કાશી, ઘેરે બેઠા મળ્યા મને ધામના વસી. કઈ ન કરવું પડે, સહેજે સહેજે જે કઈ કરવું થઈ જાય મારા વાલા. એટલા માટે ઓ સદગુરુનો જો શબ્દ મળી જાય, જમશે સમજાઈ જાય, એનો મર્મ જો જણાઈ જાય તો આપણું કામ થઈ જાય એવું છે. કોઈ યજ્ઞની ન જરૂર પડે, કોઈ તપની ન જરૂર પડે એને પામવા માટે, એને મેળવવા માટે. અને મૂળ વાત તો એ છે કે જે વસ્તુ આપણી પાસે પડી છે અને છતાં પણ એ આપણે ગોતી રહીએ છીએ તો એ કંઈ મળે એવું છે નહીં. એટલે કંઈ ન કરવું પડે. આ ગુરુ મહારાજનું જ્ઞાન મળી જાય અને ક્યાંય થોડું ન પડે. એમાં એક ગીતાજીમાં એનો હુકમ છે મહારાજ, એને એમ કીધું એ કે ભગવાન મારે તમારા દર્શન કરવા હોય તો શું યજ્ઞ કરવું પડે, હોમ હવન કરવું પડે? ના. એને ન વેદ યજ્ઞ ધ્યાને ન દાને ન ચ ક્રિયાભિ ન તપોભિ ઉગ્રે એવં રૂપ શક્ય અહમ લોકે દ્રષ્ટુમ ત્વદન્યૈન કુરુપે. ન વેદ વાંચવાથી, ન યજ્ઞનો હવન કરવાથી, ન હોમ કરવાથી, ન દાન કરવાથી, તો કે શું કરવું પડે? કઈ કરવું ન પડે. કોઈ એવા સદગુરુ પાસે જતા રહો.
સદગુરુ પાસે જતા રહો તો કામ થઈ જાય એવું છે. અને સહેજે સહેજે કંઈ કરવું ન પડે, બસ એ જ્ઞાન થઈ જાય. તસ્માત અસક્તં સતતમ કાર્યમ કર્મ સમાચર અસક્ત હિ આચરણ કર્મ પરમ અપનોતિ પુરુષ. એ અર્જુન, તું સંગ્રહિત થઈ નિર્મિત કર્મ કર. જે કંઈ ફરજમાં આવતું હોય એ આપણે કરવાનું છે. ધંધો બંધ કરી, સંસાર છોડી અને ક્યાંય જંગલમાં જવાની જરૂર નથી, કે માળા પકડીને બેહવાની જરૂર નથી. પણ જે કંઈ આપણી ફરજમાં આવતું હોય એ આપણે નિભાવવાનું છે. આમ કરવાથી કર્મફળના ત્યાગથી ચિત્તની શુદ્ધિ દ્વારા કેવળ અને કેવળ તો જ્ઞાન અને જ્ઞાન દ્વારા પરમપદને પામી જાય છે. બસ આ જ્ઞાન મેળવી લે, બસ તને એકનું તારું જ્ઞાન થઈ જશે એટલે આખા જગતનું જ્ઞાન થઈ જશે. રામ કોણ છે, કૃષ્ણ કોણ છે, રામદેવજી કોણ છે, તું કોણ છું, હું શું કોણ ને હરીશે કેવા, આ હજી સુધી ન સમજાયા તો લાલન કે આ જગતમાં ગુરુ ગમ વિના કૂટાયા. આ ગુરુ ગમ વિના બધા કૂટાઈ રહ્યા, આંધળું કૂટાઈ રહ્યું છે. હમ આંધળી ગોતી સોરની ગોતે ગોતા ખાય. જો ગુરુ ગમથી ગોતી લે તો દૂર નથી ક્યાંય, તો ગુરુ દૂર નથી મારો વાલો. જેને ગોતી રહ્યા છે એ તમારી પાસે છે, પણ એ ગુરુ કૃપા વગર સમજાય એવું છે નહીં. આ ગુરુ કૃપા થઈ જાય તો કઈ ન કરવું પડે, સેજે સેજે બસ સમજી જાય. કર્મ કરવા છતાં કર્મનું બંધન ન લાગે. કરો, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરો. નિરંજ મહારાજે કીધું છે, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું, નિરાત કે ફળ છે નિષ્ઠાનો અધર્મથી ઓસરવું, અધર્મથી ઓસરવું મારા ભાઈ, ધર્મ ઘસીને કરવું. બસ ધર્મ ઘસીને કરવું, કર્મ કરો પણ કર્મનું બંધન લાગતું લાગવું ન પડે. જેમ કમળની અંદર, જળની અંદર કમળ હોય પણ એને જળ સ્પર્શ કરતું નથી, એવી જ રીતે સદગુરુ મહારાજનો જો શબ્દ સમજી જાય, મૂળ જ્ઞાન થઈ જાય, પછી સંસારમાં રહેવા છતાં જે કંઈ કર્મ કરવી એ કર્મનું બંધન લાગતું બસ સમજીને કરવાનું છે. સમજીને જીવનની વાત કરી છે સદગુરુ મહારાજે. સમજીને વગરનું જીવન જીવો વર્ષ હજાર, સમજીને જીવો એક ઘડી તે સમજો બેડો પાર. આ વાત કરે છે મહારાજ. અને આપણે તો એક બડે ભાગ્ય છીએ કે આપણને ઘનશ્યામ મહારાજ જેવા સદગુરુ મહારાજ મળ્યા, નહીં તે તો આપણે પણ બધા એ ગતિએ જ પહેલા હતા.
અને કંઈક પૂર્વની કમાણી હોય એવા ગુરુ મહારાજ મળ્યા અને બળભાગી છે. અને આજના પ્રસંગે ઘણા બધા મહાપુરુષો આવ્યા છે. જે આપણે કોડાથી મહારાજ આવ્યા છે, મંજુરા મહારાજ આવ્યા છે, અકારામ છે મહારાજ, આ બધાનો લાભ લેવાનો છે. અને આજે બધો જાજો સમય નહીં લેતા મારી વાણી વિરામ. બોલો સદગુરુ મહારાજની.